સુરતની વિદ્યાકુંજ સ્કૂલમાં ભારતના અનમોલ રત્ન રતન ટાટાજીના જન્મદિવસે પ્રાર્થના સભા, પરિસંવાદ અને પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 9 ઓક્ટોબર 2024ના રોજ રતન ટાટાજીનું નિધન થયું, જેને પગલે દેશના તમામ લોકોમાં ગમગીની છવાઈ ગઈ હતી. ત્યારે આજે રતન ટાટાનો જન્મદિવસ છે, ત્યારે વિદ્યાકુંજ સ્કૂલમાં ધોરણ 8 અને ધોરણ 9 અને ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે નિબંધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ વિભાગમાં ધોરણ 8 અને 9ના 250થી વધુ વિદ્યાર્થીઓ અને દ્વિતીય વિભાગમાં ધોરણ 10થી 12ના 200 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ બંને વિભાગમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. નિબંધ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીઓએ રતન ટાટાજીના જીવનને વાંચવાના, સંશોધન કરવાનો સુંદર પ્રયાસ કરી તેમના મૂલ્ય જીવનને શબ્દ દેહે કાગળ પર ઉતારી સુંદર ચિત્રાંકન કર્યું હતું. આ પ્રસંગે વિશેષ રૂપે વિદ્યાર્થીઓએ લખેલા નિબંધોનું પ્રદર્શન યોજાયું હતું. કાર્યક્રમનું ઉદ્ઘાટન સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે તારીખ 28 ડિસેમ્બર રતન ટાટા, જે ભારત રત્ન કહી શકાય સાચા અર્થમાં, એવા મહાન વિભૂતિનો જન્મદિવસ છે. વિદ્યાકુંજમાં આજે એમના જન્મદિવસ નિમિત્તે એમનું જીવન વૃત્તાંત, એમનો જીવન સંદેશને, એમણે જે જીવ્યા છે, જે કામ કર્યું છે, એનું આજે સરસ મજાનું લેખન સાથે પ્રેઝન્ટેશન કર્યું છે. વિદ્યાર્થીઓએ સરસ મજાના એમના જીવન વિશે નિબંધ લખ્યા હતા, તેનું પણ પ્રદર્શન આજે કરી રહ્યા છે. આજે વિદ્યાકુંજમાં આ જે વિદ્યાર્થીઓ જ્યારે 9મી ઓક્ટોબર રતન ટાટા દેહાંત પામ્યા ત્યારે એમના વિશે નિબંધ લખ્યા હતા, નિબંધ રૂપે શ્રદ્ધાંજલિ આપી હતી. એ નિબંધનું મૂલ્યાંકન કરીને આજે એમને પહેલો, બીજો, ત્રીજો નંબર સાથે ટ્રોફી અને પુરસ્કાર, રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા છે. સરસ મજાના નિબંધનું આજે ચિત્ર, આજે પ્રદર્શન વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને સંદેશ એ છે કે વિદ્યાર્થીઓમાં એમના મૂલ્યો, આવી મહાન વિભૂતિઓના મૂલ્યો, આવા મહાન વિભૂતિઓને આદર્શ માની, રોલ મોડેલ માનીને એમનું જીવન કંડારે, એ મારો ખાસ સંદેશ છે.
Bureau report, S24 news, Surat.